ગુડ મોર્નિંગ દોસ્તો, તો ફરીવાર એક વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે પાછો આપણે વીડિયો બનાવી છે. આજે છે બાર તારીખ, આપણે જવાનું છે બગદાણા સેવામાં. તો કે ભાઈબંધ દોસ્તો તો કોઈ આજે નથી આવતા, પણ આજે આપણે એકલાને જવાનું છે. ગામનું મંડળ તો ગયેલું છે. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈને નાસ્તા પાણી કરી જવી બગદાણા. તો આ બાજુ ભાખરી બની ગઈ છે.
તાર ઉપડા શું કરું? હાલો.
આમ રમવાનું હોય.
આમ જતો.
બગદાણા પગી ગયા છે ને અહીંયા ભરોસો છે હાથીનો સોર.
જવા દે તમે, જવા દે ધીમે ધીમે. બસ લો, બસ ને તો
બસ.
બસ લો હવે.
તારે વિડીયો જ બનાવવાનો હોય. થોડા ભલે આપો સભ્યો છે એમ કહેવાનું, શું કહેવાનું?
ઓલા ભાઈ કે આવી ગયો પાછો ગયા છે મનમાં મનમાં કે પણ આપણે મોઢે નો કે.
કાલ પર ગીતના ભૂખા કરી નાખ્યો. અમારે આ મંદિરે આમ જ બેહારેલું છે, બંદર બંદર આમ જ બેહારેલું છે મંદિરે મંદિરે આમ જ બધું. એમને માથ પકડવાનું, તારે હેઠું નહીં ઉતરવાનું. ઓલા છોકરા ઉપર ના જાવ દો, લ્યો. ઓલ પર ઓલા, ઓલ પર ઓલા જાવ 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 જો પાપા, જાવ તમે, જાવ જો, જાવ જો, હાલો જો, શું હાલો જો, હાલો હાલો જો.
પીરસવાનું કામ પૂરું થઈ ગયું છે, જમી લીધું છે. હવે સાફ સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે. આ બધું બહેનો,
બાજુ બાજુ બાજુમાં વીડિયો બનાવવાનું છે.
આ બધું અમારું મંડળ. હવે અત્યારે પાછું પીરસવા જવાનું છે. આ બાજુ સાફ સફાઈ હાલે છે, ઓલી બાજુ પીરસવા જવાનું છે. અમારે એ મંડળ હજી જવાનું છે જમવા.